હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ dhoran દસ samajik vigyan, જેનું એંસી ગુણના પેપરનું સમય ત્રણ કલાકનું, વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણ પેપરનું સચોટ વ્યવસ્થિત રીતે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરશો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. તો ઘણા મિત્રોની માંગ એવી હતી પણ પેપર સેટ વિશેની, તો પેપર સેટ તમને મળી જશે, ટેન્શન ના લ્યો. જો દેખાય છે પેપર સેટ, હાલો તો જોડકા જોડો વિભાગ અ સામે વિભાગ બ. તો જડતર કામ તો એમાં આવશે બિકાનેર, ભરતનાટ્યમ તમિલનાડુ, કુચીપુડી આંધ્રપ્રદેશ, બૃહદેશ્વર મંદિર તો ક્યાં આવશે? બૃહદેશ્વર મંદિર પ્રાચીન ભારતનું અજોડ મંદિર, અને જગત મંદિર દ્વારકા મધીશ તો ક્યાં આવશે? દ્વારકા. બરાબર. જો પેલા ત્રણમાં બેઠા જવાબ લઈ લીધેલા છે, ખાલી છેલ્લા બે જ બદલાયો, તો ઘણીવાર આવી મજાક પણ થાય. બરાબર. ચાલો ત્યાર પછી ખરા ખોટા. અલ્પાઇન લોકો કિરાત તરીકે ઓળખાતા હતા, ખોટું. ભરત મુનિએ રચેલું નાટ્યશાસ્ત્ર કલા ક્ષેત્રે પ્રચલિત હતું, ખરું. સારનાથનો સ્તંભ શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો છે, ખરું. બિહારના પટણા જિલ્લાના બડગાંવ નામના ગામ પાસે પ્રાચીન નાલંદા વિદ્યાપીઠ આવેલું છે, ખરું. પ્રાચીન સમયમાં આર્યભટ્ટ સમીકરણના પ્રકાર બતાવ્યા હતા, ખોટું. તો કોણે બતાવ્યા હતા? તમારે મને ચોક્કસ કમેન્ટ કરવાની છે. ચાલો હવે તમારા આ પેપર સેટ સોલ્યુશન સાથે જોવે છે જે વિદ્યાર્થી મિત્રોને તૈયારી માટેના, તો એ પેપર સેટને અન્ય ઘણું બધું પણ તમને મળશે. તો dhoran દસ માટે પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, જે તમે ત્રીસથી વધુ પ્રશ્નપત્રો જોઈ શકો છો. dhoran દસ ગણિત વિજ્ઞાન વિષય માટે સંપૂર્ણ વિડીયો લેક્ચર, જેને આગળ સારી એવી તૈયારી કરવી, સારા માર્ક્સ કવર કરવા હોય તો એમના માટે Ved Digital Education નામની એપ્લિકેશન જે લાખો વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરી છે, ડાઉનલોડ કરો, ત્યાં તમને આ બધું જ મળવાનું છે. પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, ત્રણથી બાર ધોરણના સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ અભ્યાસ, એસએસ સાયન્સ વાંચવાનું મટીરિયલ, પ્રથમ જો સાયન્સ એસએસ વાંચવાનું મટીરિયલ બી છે, હા. પ્રથમ પરીક્ષા માટે સોરી વાર્ષિક પરીક્ષા માટેના ઉપયોગી અસાઇનમેન્ટ બી આપણે મુકાઈ ગયા છે, સારી તૈયારી માટેના પેપર સેટ, બરાબર. આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સની અંદર વિદ્યાર્થી મિત્રો જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરની અંદર પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, વિષય પ્રમાણે વિડીયો તમે જોઈ શકો છો. હવે એક્ઝામ પેપરમાં આપણે આ વખતે નવીન કર્યું છે, તમારે મને ચોક્કસ કમેન્ટ કરવાની થશે પછી, અત્યારે નહીં.
તો આપણા એક મોબાઈલ નંબર છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, એટલે કે આ વોટ્સએપ નંબર છે, બરાબર? તો આ વોટ્સએપ નંબર ઉપર તમારી શાળામાં જે પણ કોઈ પેપર લેવાય એના વ્યવસ્થિત ફોટા પાડીને પીડીએફ બનાવીને પેપર મોકલજો. એ પેપર આપણે બધી શાળાના અહીંયા મૂકશું એક્ઝામ પેપરમાં, શિક્ષક મિત્રો અથવા વિદ્યાર્થી મિત્રો, બરાબર? અહીંયા મૂકશું. હવે ત્યાંથી તમને ફ્રીમાં મળશે. એટલે અહીંયાથી તમને શું ફાયદો થશે? એક તો બીજી શાળાનું પેપર કેવું છે આપણી શાળા કરતા, કેવું પૂછ્યું છે કેવું નથી પૂછ્યું, અથવા તો તમારી શાળામાં ગુજરાતીનું પેપર લેવાઈ ગયું છે, ત્યાં એસએસનું લેવાઈ ગયું છે, તો એસએસનું વાંચવામાં તમને મદદરૂપ થાય, ગુજરાતીનું વાંચવામાં એને મદદરૂપ થાય, બે જણ એકબીજાની જરૂરિયાત સંતોષાઈ જાય. આમાં એક વસ્તુ થાય, અમારી એક મહેનત વધે. કેમ? તમે પેપર મોકલો વોટ્સએપમાં, એને વ્યવસ્થિત લઈ અને આપણે આની અંદર બધું મૂકવું પડે, એના નંબર આપવા પડે, બરાબર? થોડી મહેનત તો વધે જ ને ભાઈ. જો સોલ્યુશનવાળા અહીંથી મળે છે, એના વિડીયો બી મળે છે, એટલે એ કોઈ તમારે ટેન્શન નથી. આ તો તમારા જ પેપર તમને જ મળશે, એટલે એકબીજા મિત્રોને ખ્યાલ આવે. મિત્રો આમાં તો બહુ બધા સારા પેપરો આવે છે, બરાબર? અને આ પ્લાન તમને કેવો લાગ્યો હવે તમે મને કમેન્ટ કરજો, બરાબર? વોટ્સએપ વાળો, એટલે આપણે બધાને અલગ અલગ સ્કૂલના અલગ અલગ શિક્ષકના પેપર આપને ખબર પડે કે આવું આવું પૂછાય ખરા હો યાર. ચલો એક બે શબ્દોમાં જવાબ આપો. સંસાધનોનું સંરક્ષણ. મિત્રો આપણે ખાલી સવાલ લઈશું, જવાબ તમારી રીતે વિડીયો પોઝ કરીને લખતું જવાનું છે. વાઘ પરિયોજના અન્વયે શી કામગીરી કરવામાં આવી? શબ્દ સમજાવો. સૂકી ખેતી. ભારતમાં ભૂમિગત જળ સપાટી સાથી નીચે જઈ રહી છે. બધું જ તમે વિડીયો પોઝ કરીને જવાબ લખી શકશો. આર્યો પ્રકૃતિ પ્રેમી હતા. કથકલી નૃત્યના પાત્રોને ઓળખવા માટે તેમના ચહેરા ઉપરના વિશિષ્ટ ચિત્રામણ મુખાકૃતિને સમજવું પડે છે. મગનભાઈ અને તેમના મિત્રો અનાથ આશ્રમમાં દર રવિવારે માનદ સેવા આપે છે, તો આ બિન આર્થિક પ્રવૃત્તિ છે. એક જાન્યુઆરી ઓગણીસો પંચાણુંથી વિશ્વ વ્યાપાર સંગઠન ડબલ્યુએચ શરૂ કરવામાં આવ્યું. ચાલો, સોરી ડબલ્યુએચ નહીં, એ તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન થઈ જાય, બરાબર ને? સાચો વિકલ્પ પસંદ કરો. અમદાવાદમાં ત્રણ દરવાજા નજીક કઈ મસ્જિદ આવેલી છે? જામા મસ્જિદ. અહીંયા આપણને વિકલ્પ છે, જોડકું નથી. પ્રાચીન કાળની પ્રારંભિક ભાષા સંસ્કૃત, બૌદ્ધ પ્રારંભિક બૌદ્ધ સાહિત્યની ભાષા પાલી, દ્રવિડ કુળની સૌથી પ્રાચીન ભાષા તમિલ અને મુઘલ કાળ દરમિયાન વિકસેલી ભાષા ફારસી. ક્લિયર? આવી રીતે તમને સાચો જવાબ તમારે ટીક કરવાનો થશે. મંદિર, મહેલ, અશ્વશાળા, કિલ્લા ઇત્યાદિની રચના કેવી રીતે કરવી, કઈ દિશામાં કરવી તેના સિદ્ધાંત દર્શાવતો શાસ્ત્ર નીચેનામાં જણાવો. તો વિદ્યાર્થી મિત્રો એમાં આવશે વાસ્તુશાસ્ત્ર. શું આવશે? વાસ્તુશાસ્ત્ર. જમીનના ધોવાણ માટે નીચે પૈકી કયું પરિબળ જવાબદાર ન ગણી શકાય? વન્ય પ્રાણી જીવન.
વિશ્વમાં પશુ પક્ષીઓની કુલ લગભગ કેટલી પ્રજાતિઓ છે? પંદર લાખ જેટલી. ચલો વિભાગ બી, તેર પ્રશ્નોમાંથી કોઈ પણ નવ પ્રશ્નોનો જવાબ આપો. નંબરમાં આપણે થોડી મિસ્ટેક છે જોડકાના હિસાબે. પ્રાકૃતિક વારસાનો અર્થ સમજાવી ભારતના પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો જણાવો. બરાબર, તો વિડીયો પોસ્ટ કરીને તમારે શું કરતી જવાની છે? લખતી જવાની છે. આર્યો પ્રકૃતિ પ્રેમી હતા એમ સાથી કહી શકાય. બેવડ ઇક્ત એટલે શું? સાંચીનું સ્તૂપ વિશે માહિતી આપો. પ્રાચીન ભારતના સાહિત્ય પૈકી ઋગ્વેદનો ટૂંકમાં પરિચય આપો. પ્રાચીન ભારતની રસાયણ વિદ્યાની સિદ્ધિઓના ત્રણ ઉદાહરણો આપો. જમીન એટલે શું? અભયારણ્ય એટલે શું? બરાબર, વિડીયો પોઝ કરીને લખવાનો છે. એટલે તૈયારી માટે તમને આ બેસ્ટ મટીરિયલ મળી રહેશે. આગળ ચાલો, સઘન ખેતી કોને કહે છે? બરાબર મિત્રો, અહીંયા ભારતના અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોનો નકશો બી એક આપવામાં આવેલો છે, એટલે આપણે ખ્યાલ આવે. ભૂમિગત જળના ઉપયોગો જણાવો. સમાજવાદી પદ્ધતિના લાભ જણાવો. ઓકે, ચાલો, વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના ક્યારે થઈ? વિશ્વ વેપાર સંગઠન આવ્યું ને હમણાં. કારણ આપો, ધનિક ભારતમાં ગરીબો વસે છે. Most IMP. વિભાગ સી, નવમાંથી કોઈ પણ છ પ્રશ્નોનો જવાબ આપો. આપણો સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક વારસો પરસ્પર ગાઢ સંબંધ ધરાવે છે એમ સાથી કહી શકાય. ભારતની એક કલા તરીકે કાષ્ઠ કલાનો પરિચય આપો. મોઢેરાના સૂર્ય મંદિર વિશે નોંધ લખો. બરાબર. આગળ, મધ્યકાલીન યુગના કન્નડ સાહિત્યનો પરિચય આપો. ટૂંકનોંધ લખો પ્રાચીન ભારતનું ખગોળશાસ્ત્ર. જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો વિદ્યાર્થી મિત્રો જણાવવાના છે આપણે અહીંયા. જંગલો વિનાશ કેવી રીતે થાય છે? ચા અને કોફીના પાકની અનુકૂળતાઓને ઉત્પાદક પ્રદેશો જણાવો. ચા અને કોફી. જળ સંસાધનોની જાળવણી માટેના ઉપાયો જણાવો. વિભાગ ડી, તેતાલીસ થી ત્રેપન ચાર પ્રશ્નો લખવાના છે, નકશો ફરજિયાત છે. ગુજરાતનો સાંસ્કૃતિક વારસો સવિસ્તાર સમજાવો. બરાબર, તો સાંસ્કૃતિક વારસો, મેળાઓ, મંદિરો, ગુફાઓ. પ્રાચીન ભારતના વારસાની માટી કલા વિશે સમજાવો. મોહેન્જો-દડોની નગર રચનામાં રસ્તાઓ અને ગટર યોજના વિશે માહિતી આપો. તો પેલા રસ્તાઓ વિશેની માહિતી છે, બરાબર. વિડીયો પોઝ કરતો જાવ, લખતો જાવ, ગટર રચના વિશેની. તક્ષશિલા વિદ્યાપીઠ વિશે નોંધ લખો. પ્રાચીન ભારતે ગણિત શાસ્ત્રમાં સાધેલી પ્રગતિ વિશે નોંધ લખો. બરાબર, ગુણોત્તરને દર્શાવતો અચલાંક પાય. હાલો આગળ, સંસાધન એટલે શું? સંસાધનોના ઉપયોગો જણાવો.
ક્લિયર? હાલો, વન સંરક્ષણના ઉપાયો જણાવો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રોને છેલ્લે ભારતમાં રેખાંકિત નકશામાં આપેલી વિગતો તમારે દર્શાવવાની છે, જે હમણાં આપણે નકશો બતાવ્યો હતો ત્યાં, બરાબર? તો આવી રીતે સરસ મજાનું સોલ્યુશન સાથેનું આપણે આ પેપર જોયું. તમારે વિડીયો પોઝ કરીને લખતું જવાના સવાલ જવાબ, બરાબર, અથવા વાંચી નાખવાના. તો આ પેપર તમને પેડ કોર્સમાંથી મળશે, કારણ કે એ બધું ટાઈપિંગ વાળું હોય એટલે. એક્ઝામ પેપરના જે કાંઈ તમે પેપર મૂકશો, આપણે જે વાત કરીએ એ પ્રમાણે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ આ નંબર ઉપર આપણે જે વાત કરી કે ભાઈ તમારે અહીંયા વોટ્સએપ કરી દેવાનું છે પેપર, તો એ આપણે ત્યાં ફ્રીમાં મૂકી દેવાના છીએ, બરાબર, તમારા માટે. તો ત્યાંથી મેળવી લેજો. તમારે એકબીજાના પેપર જેને જેને લેવાતું જે મૂકતા જશો, લગભગ પહેલા દિવસે બધા પેપર આવી જશે, બરાબર, કારણ કે મોટાભાગની સ્કૂલમાં અલગ અલગ પેપર હોય. તો મોટા બધા વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી માર્ક્સ મળે એ વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ, બધાને બેસ્ટ ઓફ લક. અને ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને આ વોટ્સએપ વાળો પ્લાન કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.